આજે આદિવાસી દિવસ અમદાવાદમાં આદિવાસી સમાજની રેલીમાં આશરે પાંચ હજાર આદિવાસી ભીલ સમાજ અસારવા આશાવલ હોલથી ભેગા થઈને ગાંધી આશ્રમમાં ગાંધીબાપુએ હાર પહેરાવીને ખાનપુર અમદાવાદમાં પૂર્ણ કરવામાં આવી હતી. દુનિયાને બચાવવું હશે તો આદિવાસી જીવનશૈલી જ બચાવી શકે એમ છે. તેથી સંસ્કૃતિથી આદિવાસી સમાજને દૂર કરવો માનવ સમુદાય માટે જોખમી છે. પેરિસમાં બાર વીસ ડિસેમ્બર બે હજાર પંદર યુએનની ક્લાઇમેટ ચેન્જ કોન્ફરન્સમાં દુનિયાના મહાન વૈજ્ઞાનિકોએ કહ્યું હતું કે દુનિયાને બચાવવું હશે તો આદિવાસી જીવનશૈલી જ બચાવી શકે એમ છે. માટે સંસ્કૃતિથી આદિવાસી સમાજને દૂર કરવો માનવ સમુદાય માટે જોખમી છે.
હું પરશુરામ મફતલાલ રાણા, પ્રમુખ, સમસ્ત આદિવાસી ભીલ સેવા સમાજ ટ્રસ્ટ, અમદાવાદ.
આજે વિશ્વ આદિવાસી દિવસ છે, કેવા પ્રકારનું આયોજન?
આજે નવ ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસે અમે ગુજરાતમાં વસતા જુદા જુદા ભીલ સમાજના લોકો ભેગા થયા છે અને પાંચથી સાત હજાર માણસો ભેગા થયા છે. આ રેલી સ્વરૂપે અમે અહીંથી બળિયાલીનું ચાર હતા, ત્યાંથી કસાપુરા ભીલવાસ, ત્યાંથી રણછોડપુરા ભીલવાસ, ત્યાંથી ઘેવર કોમ્પ્લેક્સ, ઘેવર કોમ્પ્લેક્સ રિવરફ્રન્ટ થઈ ગાંધી આશ્રમ પહોંચી. ગાંધી આશ્રમથી અમે ઇન્કમ ટેક્સમાં પૂજ્ય મરમ મહાત્મા ગાંધીજીના ત્યાં સ્ટેચ્યુને હાર પહેરાવી, ત્યાંથી અમે ખાનપુર ભીલવાસ જઈશું, ત્યાં રેલી સમાપ્ત થશે.
કેટલા વર્ષથી આ રેલીનું આયોજન થાય છે?
આ રેલીનું આયોજન છેલ્લા પંદરથી વીસ વર્ષથી અમે કરીએ છીએ.
કેટલા લોકો જોડાવાના રેલીમાં?
આ રેલીમાં પાંચથી સાત હજાર માણસો જોડાવાના છે.